વેદોના રચયિતા મહર્ષિ વેદવ્યાસનો જન્મ લગભગ ત્રણ હજાર વર્ષ પહેલા અષાઢ પૂર્ણિમાના દિવસે થયો હતો. મહર્ષિ વેદવ્યાસ વેદ શીખવનાર પ્રથમ હતા, તેથી તેમને હિન્દુ ધર્મમાં પ્રથમ ગુરુનો દરજ્જો આપવામાં આવ્યો છે. આ જ કારણ છે કે ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. સમગ્ર ભારતમાં ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. ગુરુ પૂર્ણિમાને અષાઢ પૂર્ણિમા અને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. ચાલો જોઈએ અમારો વિશેષ અહેવાલ. એવું કહેવાય છે કે અષાઢી પૂર્ણિમા દિવસને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવાની શરૂઆત મહર્ષિ વેદવ્યાસજીના પાંચ શિષ્યો દ્વારા કરવામાં આવી હતી. હિન્દુ ધર્મમાં મહર્ષિ વેદવ્યાસને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સ્વરૂપ માનવામાં આવે છે. મહર્ષિ વેદવ્યાસને બાળપણથી જ આધ્યાત્મિકતામાં ઊંડો રસ હતો. ભગવાન પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે તે જંગલમાં જઈને તપસ્યા કરવા માંગતા હતા, પરંતુ તેમના માતા પિતાએ તેને આવું કરવા દીધું ન હતું. પછી વેદવ્યાસજી મક્કમ બની ગયા. આ પછી વેદવ્યાસજીની માતાએ તેમને જંગલમાં જવાની પરવાનગી આપી, પરંતુ માતાએ કહ્યું કે જો તેને જંગલમાં તેના પરિવારની યાદ આવશે તો તેણે તરત જ પાછા ફરવું જોઈએ. આ પછી પિતા પણ સંમત થયા. આ રીતે તેમના માતા પિતાની અનુમતિ પછી મહર્ષિ વેદવ્યાસ ભગવાનનું ધ્યાન કરવા માટે જંગલ તરફ ગયા અને તપસ્યા શરૂ કરી.
સમગ્ર વિશ્વમાં ભારતીય સંસ્કૃતિના જે કેટલાક આગવા મૂલ્યો છે એ પૈકીની એક ગુરુ પરંપરા એ પણ આપણી સંસ્કૃતિનો એક ઉત્તમોત્તમ માનવ સંસ્કૃતિને સંદેશ છે. આજે ગુરુ પૂર્ણિમાનો પાવન અવસર છે. ગુરુવંદના કરવા માટેનો સુંદર મજાનો અવસર છે. આપણી સંસ્કૃતિમાં ગુરુથી મોટું કોઈને માનવામાં નથી આવતું. આ રાષ્ટ્ર ઉપર અને આ વિશ્વ ઉપર ગુરુઓની કૃપા વરસી રહી છે. ગુરુ પરંપરાને કારણે ભારતે સુવર્ણ યુગ જોયા છે એમ કહું તો અતિશયોક્તિ નથી. પ્રભુ શ્રી રામને ગુરુદેવ વશિષ્ઠજીની કૃપા હતી, ગુરુ વિશ્વામિત્રજીની કૃપા હતી, શ્રી કૃષ્ણચંદ્રની ઉપર ગુરુ સાંદીપનીના આશીર્વાદ હતા, સમર્થ શિવાજીની ઉપર સમર્થ સ્વામી રામદાસજીની કૃપા હતી. આવા અસંખ્ય ઉદાહરણો આપણી પાસે એવા છે કે જે પરંપરાનું આપણને ગૌરવ છે. સદગુરુ કબીર સાહેબ, નાનક સાહેબ, ભાણ સાહેબ, આવી ભવ્ય પરંપરાનો આપણને વારસો છે. એ ગુરુઓને આજે આપણે સૌ વંદન કરીએ.
સૌ ગુરુજનોના ચરણોમાં મસ્તક ઝુકાવીએ. દરેકને પોતપોતાના જીવનમાં પ્રકાશ પાથરનારા ગુરુઓની આજે વંદના કરવાનો અવસર છે. સૌ ગુરુજનોના ચરણોમાં પ્રણામ છે. સૌને જય ગુરુદેવ.
આજે ગુરુ ગુરુ પૂર્ણિમાનો એટલો બધો અમારા વર્ષમાં મોટામાં મોટો આ તહેવાર છે અને ગુરુદેવ ભગવાન સાક્ષાત રામ ભગવાન છે. આજે આખો દિવસ મંદિર ખુલ્લું રહેશે, માત્ર બપોરે દોઢથી ત્રણ જ બંધ રહેશે. અને આજે અગત્યની વસ્તુ એ છે, સાડા અગિયાર વાગ્યા સુધી ચાલુ રહેશે. અને રક્ષાદોરી વર્ષમાં એક જ વાર આપીએ છીએ. એ રક્ષાદોરી વિશ્વમાં જાય છે, અમેરિકા, લંડન, આફ્રિકા, દુબઈ, બધી જગ્યાએ અને પૂરા ભારતમાં. એ રક્ષાદોરી જે છે એ ગુરુદેવની રક્ષાદોરી છે અને ચારે દિશામાંથી ગુરુદેવ રક્ષા કરે છે. એવા કેટલાય દાખલા છે કે કેન્સરના દર્દીઓ પણ રક્ષાદોરી પહેરીને મટી જાય છે. એટલે રક્ષાદોરી આજના દિવસે એક જ વર્ષમાં એક જ વાર આપીએ છીએ. બીજું, ચરણ પાદુકાના દર્શન એટલે ગુરુદેવના વિગ્રહ દર્શન એ પણ આજે મળે છે, તો એ દર્શનથી લોકો ખૂબ લાભ લે છે. બીજું, આખો દિવસ સવારે દસ વાગ્યાથી લઈ રાત્રિના સાડા અગિયાર સુધી ભજીયા અને જાંબુનો પ્રસાદ આખો દિવસ ચાલુ રહેશે. જે લોકોને ઘરે પણ લઈ જઈ શકશે અને અહીંયા પણ પ્રસાદ. ગુરુદેવે કીધું છે, સોના છોડો, ચાંદી છોડો, લેકિન સદગુરુદેવ ભગવાન કા પ્રસાદ મત છોડો. આ પ્રસાદ લેવાથી વર્ષમાં કોઈ બીમાર ન પડે. એટલે આ ગુરુદેવનું. બીજું, આજે આખો દિવસ ગુરુદેવ ભગવાન દરરોજ બિરાજે છે. ગુરુદેવ એમ કહે છે કે રાજકોટ મેરા હૃદય હે, આશ્રમ મેં મેને કરોડો રામ નામ લીયા, ચાર ધામ હે, કહીં જાને કી જરૂર નહીં. તો ગુરુદેવ અહીંયા બિરાજમાન અખંડ રહે છે. પણ ગુરુ પૂર્ણિમાને દિવસે અલગ રીતે, સ્પેશિયલ રીતે પોતે બિરાજમાન છે. રાતના સાડા અગિયાર સુધી મંદિર ખુલ્લું રહેશે, તેમ છતાં લાઈન અને લોકો દર્શન હશે તો અમે અડધો કલાક, કલાક, દોઢ કલાક પણ વધારી શકશું. અને ગુરુદેવની કૃપાથી આ આખો તહેવાર એટલો છે, આખા દિવસની અંદર ઓછામાં ઓછા ત્રીસથી ચાલીસ હજાર લોકો પ્રસાદ લેશે અને ત્રીસથી ચાલીસ હજાર લોકો દર્શન કરશે. આ રીતે બધી વ્યવસ્થા કરી છે. તો બધાને ખાસ વિનંતી કે આજે અહીંયા ગુરુદેવના અસ્થિ પણ પધરાવ્યા છે. એવા અનેક ઉદાહરણ છે કે અહીંયા આવી અને ગુરુદેવ ભગવાનને પરચા કેટલા મળે છે. તો મારી ખાસ વિનંતી કે લોકો સાંભળે ને સાડા અગિયાર વાગ્યા સુધી મંદિર ખુલ્લું છે તો લોકો દર્શન કરવા આવે એવી નમ્રભરી વિનંતી. જય ગુરુદેવ.
વેદવ્યાસજીએ સંસ્કૃત ભાષામાં નિપુણતા હાંસલ કરી અને આ પછી તેમણે મહાભારત, અઢાર મહાપુરાણ, બ્રહ્મસૂત્ર સહિત અનેક ધાર્મિક ગ્રંથોની રચના કરી. તેમણે વેદોનો પણ વિસ્તાર કર્યો. તેથી જ મહર્ષિ વેદવ્યાસને બાદરાયણ તરીકે પણ ઓળખવામાં આવે છે.
અષાઢ માસના દિવસે મહર્ષિ વેદવ્યાસજીએ તેમના શિષ્યો અને ઋષિઓને શ્રી ભાગવત પુરાણનું જ્ઞાન આપ્યું હતું. ત્યારથી મહર્ષિ વેદવ્યાસના પાંચ શિષ્યોએ આ દિવસને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવાની અને આ દિવસને ગુરુની પૂજા કરવાની પરંપરા શરૂ કરી હતી. ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી શહેરમાં જુદા જુદા સ્થાનો પર ખૂબ જ ઉમંગ અને ઉત્સાહપૂર્વક કરવામાં આવે છે. રાજકોટના પૂજ્ય શ્રી રણછોડદાસજી સદગુરુ આશ્રમમાં ગુરુ પૂર્ણિમા પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
ગુરુ ઓર ગોવિંદ દોનો ખડે કાયકો લાગુ પાય, બલિહારી ગુરુ તું હી બતા કિસકો લાગુ પાય. ગુરુ એટલે કે હિન્દુ ધર્મનું એક મહત્વનું કેન્દ્ર. ગુરુ વગર છે તે શિષ્ય છે તે અધૂરો છે. હિન્દુ શાસ્ત્રોમાં છે તે ગુરુ પૂર્ણિમાનું એક મહત્વનું છે તે છે તે કેન્દ્ર છે, કારણ કે હિન્દુ ધર્મના ગુરુ પૂર્ણિમાનો તહેવાર છે તે આસ્થા સાથે ઉજવવામાં આવે છે. જ્યારે કહેવામાં આવે છે કે ગુરુને છે તે દેવ સુધીનું સ્થાન આપવામાં આવ્યું છે. દેવને પણ જ્યારે જરૂર પડી છે ત્યારે ગુરુ પાસે છે તે જ્ઞાન મેળવવા માટે જતા હોય છે. ત્યારે આજના યુગમાં છે તે લોકો છે તે ગુરુને છે તે એ ભગવાનનું સ્થાન આપતા હોય છે અને ભગવાનને જે કહી શકાય કે ગુરુમાં છે તે ભગવાન જોતા હોય છે. ત્યારે આપણી સાથે શ્રદ્ધાળુ છે, તેમની સાથે વાત કરીએ તો ખાસ કરીને આજે ગુરુ પૂર્ણિમાનો તહેવાર છે, બેન શું કહેશો?
જય ગુરુદેવ, જય સિયારામ. આજે અમે આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે વહેલા આવી, પણ હવે મોડા છેટા રહેવા વહી ગયા એટલે આગા, નહીં તો દરરોજ ડેલી અમે દર્શન કરવા. પાંત્રીસ વર્ષથી આ ગુરુદેવની પ્રેરણાથી ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ, કોઈ પણ જાતની કમી રહેવા દે એમ નથી. ગુરુદેવની ખૂબ જ પ્રેરણા છે અને ખૂબ ભક્તો અહીંયા ભીડ જામે છે. સદગુરુદેવની પ્રેરણાથી બધુંય સારું જ થઈ જાય એમ ગુરુદેવની બહુ જ કૃપા છે કે હોસ્પિટલ છે, આંખોમાં દેખતા કરી દે ગુરુદેવ, અને ટૂંકમાં કોઈ જાતની કમી જ નથી રહેવા દે એમ ગુરુદેવની ખૂબ જ પ્રેરણા સરસ છે. સીતારામ, જય સિયારામ.
ચોક્કસપણે જે મહિલાઓ છે તે કહી રહી છે કે ગુરુનું છે તે જ્ઞાન વધારે હોય છે. બેન, આજે ખાસ કરીને ગુરુ પૂર્ણિમા છે, આપ દર્શન માટે આવ્યા છો, શું કહેશો?
ગુરુના દર્શન કરી છે. દર પૂનમે આવીને ગુરુનું દર્શન કરી. માતા વિના માન નહીં, ગુરુ વિના જ્ઞાન નહીં. ગુરુના દર્શન થાય જ અમારે શુભેચ્છા.
જી, ચોક્કસપણે માતા વિના માન નહીં ને ગુરુ વિના જ્ઞાન નહીં, પરંતુ કહેવાય છે કે એ ગુરુનું છે મહત્વ છે તે હિન્દુ ધર્મમાં છે તે વધારે રહ્યું છે. ગુરુને છે તે દેવનું સ્થાન આપવામાં આવ્યું છે. અન્ય મહિલા છે તેમની સાથે વાત કરીશું. બેન, ખાસ કરીને આજે ગુરુ પૂર્ણિમાનો તહેવાર અને પર્વ પણ કહી શકાય, શું કહેશો?
જય ગુરુદેવ.
આપ આપ એક માતા છો, માતાને છે તે ગુરુનો આ દરજ્જો આપવામાં આવ્યો છે.
કહેવાય માત જલમ દેનારી માતા પિતા કહેવાય માં ગુરુદેવ.
ચોક્કસપણે છે તે પ્રથમ ગુરુ છે તે માતા પિતા જ કહેવાતા હોય છે. કોઈ પણ છે મનુષ્ય માટે છે તે પ્રથમ ગુરુ છે તે માતા પિતા કહેવાતા હોય છે. રાજકોટમાં છે તે ગુરુ પૂર્ણિમાની છે તે ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે. માત્ર રાજકોટ નહીં પરંતુ સમગ્ર દેશભરમાં છે તે આજે ગુરુ પૂર્ણિમાનું છે તે એક અનેરું મહત્વ છે, જેને લઈને છે તે આજે સમગ્ર ભારતભરમાં છે તે ગુરુ પૂર્ણિમાની ઉજવણી થઈ રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.